કોરસી.
ગોકળો બા, આ તો કોરસી મારા પાસે ટાઈમ નતો, હું ભણ હેધણા કાપતા કાપતા આયા છું.
તને શું લાગ્યું ગોકળા કે મારી પાસે ટાઈમ હશે?
હા,
મોય ધકાના દહેડા ગાળતો ગાળતો જ હું કને આવ્યો છું.
લે હેડ બહેન વાત કરો.
હલી.
કોરસી, તારી આખી કુંડળી મારા પાસે. તું નાનપણમાં બહુ ઓધ કપાળ્યો હતો. તું શાળાએ જાતો તાર તારા દફતરની અંદર ચોપડાની જગ્યાએ તું ડીશ લઈને જાતો, કારણ કે તું બપોરનું ખાવા ખાઈ ગઈ, ઢોકળી ખાઈ ગઈ. શાળાની અંદર તું બધા છોકરાની સ્લેટ પેનો સોરી સોરીને ખાઈ જતો. છોકરાને ખબર પડી એટલે તમે બરોબર ન ધીબ્યો. એના પાસે તું શાળાએ જ નથી ગયો. તારો દાખલો યાદી શાળામાં પડ્યો છે અને છોકરાની અંદર એક મુઈ હતો. તે મોણાના ખેતરમાં મજૂરી ખૂબ કરી, પણ જેના ખેતરમાં મજૂરી કરી એના ખેતરમાં તે ચોરી કરી. તું મોણાના ખેતરની અંદર હિયારો રાખવા માંગે, પણ તને કોઈ હિયારો હાલવા તૈયાર નથી, કારણ કે તારી સાપ ખોટી છે. તું ભટકતો તો ને ભીખ માગતો તો એટલામાં જ તને તારો હગો ભત્રીજો ભમેડો મળી ગયો અને તને તારી બાયડીથી વધારે વાલો છે, કારણ કે તું ચોરીઓ કરે છે એની અંદર ઈ તને સાથ હાલે છે. તમે બે કાકા ભત્રીજે આબરૂના ધધાગર્યા કર્યા, પણ તમને કોઈ છોકરી હાલવા તૈયાર નથી બેઠું. તમે બે તો ઓમ જ વઢા મરવાના છો. વાહ કોરસી વાહ.
તને શું લાગ્યું ગોકળા કે મારી કુંડળી તારા પાસે? તારી જાણકારી મારી પાસે છે.
બોલતો તા, બોલતો તા.
ગોકળા, તું નાનપણથી વિલન ને વચીતર આદમી છે. તો શેઢે શેઢે રખડતો અને કોઠીબાન કારેલા વેણતો અને એ લીધે નિશાળે તું માસ્તરને હાલતો, એટલે માસ્તર તને પાસ કરતા ને પહેલો નંબર હાલતા. બાકી તો ભણવામાં તો ઠૂંઠ જ હતો. તે મોરિયાની પોખડીયા વેસી વેસીને તે પ્રવાસ કર્યા છે. ગોમમાં તું હાથ સોપડી જ ભણ્યો. હાથ સોપડી પૂરી છે એટલે તે ગોમમાં હદાબાના ગલામાં ચોરી કરી. એક પાર્લેનો બોધો ને એક હોપારીની હેર ચોરી. હાથ સોપડી ભણી તો તાર મોમાનીઓ આઠમું ધોરણ ભણવા જતો રહ્યો. આઠમા ધોરણમાં જ તું નપાસ થઈ ગયો. એટલે તે ભણવાનું બંધ કરીને મોણાના રોલ કરવાનો ચાલુ કર્યું. નાનપણથી જ તું વિલેન અને વચિતર હતો. એક વખત તારે ઘરે ભેંસ વેચવી હતી, પણ એનું પાડકું મરી ગયું હતું, એટલે ભેંસ દોવા નથી હાલતી, એટલે હોમેવાળો ધણી લઈ જવા તૈયાર નતો. એટલે તે તારા ઘરના કૂતરાને કાળો કલર કરી પર એનું પાડકું બનાવીને તે ઠપકારી માર્યું હતું. નાનપણથી જ તેને ભેંસોનો અને ગાયોનો ખૂબ શોખ હતો. લે વેસ ખૂબ કરતો હતો. આમ કરતો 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 દૂધમાં સારી મળતર થવા માંડી ને તે ભેંસનો લે વેસ વધારે ચાલુ કરી નાખી. એના જોડે તે ઘરે તબેલો ઊભો કરી નાખ્યો. હજી થરાદની બજારમાં તારા ઉપર કલાઈવાળા, પાપડીવાળા, સાગરવાળા તારા પર ખૂબ પૈસા મોગે છે, પણ તું એને મોઢું બતાવવા નથી મોગતો છે.
અને ગોમમાં બીજે ગમે અહીંયા પ્રસંગ ને કુહબામાં તો જાય છે તો તું તારા ઘરનો હો આલે છે તો તું અહીંયા કન 200નો ખાઈને આવે છે. જ્યાં વર્ષે તે હદાબાના રાયડાના પાળામાંથી ચાર ભારા રાયડું સોર્યો હતો અને ઓણ તારે પીથાબાના આખે આખો રાયડાનો પાળો સોરવાનો વિચાર છે. માણસના રોલ કરવામાં જ તને મજા આવે છે ને એમાં જ તને આનંદ મળે છે. વાહ ગોકળા વાહ, લે હેડ હવે તડકો છો, ઘરે જઈને રોટલા ખો.
કોરસી, મારાથી દોસ્તી કરી લે, આપણે આખા ગામમાં રોલ કરશો ફરી ફરીને.
ગોકળા, ગદ્દારથી હું દોસ્તી નથી કરતો છો. તને એકલી જા નકા હમણાં તમારી.
有人。